જૂની વાય એટલે જૂનો કોઠો કહેવાય અહીંયા. બહુ જૂનવાળી વાય છે ગાઈસ, આ અમારે ગામમાં જ છે, ખૂણામાં છે. આવ પાછી વાય બાંધેલે કમ્પ્લેટ અંદર.
બાંધેલી છે બાકી.
હેલો યુટ્યુબ ફેમિલી, મારા બંગાળ જેવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રાધે રાધે. ગાઈસ, હમણાં બહુ હોય ને બ્લોગમાં બહુ મેળ નથી આવતો. અને હું કહું હવે હાલો વ્લોગ આજ ચાલુ કરી દઈએ પાછો. જામનગરથી તો આપણે કાલે ઓલે દી આવતા રહ્યા હતા અને આજ બ્લોગ પાછું ચાલુ કરીએ અને ડાયરેક્ટ આપણે જવાનું હોય ભાર્ગવભાઈને ઘેરે જઈએ. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ રહેજો. અને આ સૂરજ પાછળ આવે ને તે આપણે ને જરાક કાળા દેખાય. હું તમારા ભાઈ તો થોડા કાળા હોય તો તમને ખબર જ હોય, ઘણાને ખબર હોય, ઘણાને નહીં ખબર હોય. તો હવે ભાર્ગવભાઈને ઘેરે જઈએ, ત્યાંથી લોગ થોડુંક ચાલુ કરી, ત્યાંથી જોઈએ હવે ક્યાં ક્યાં જાય. બાકી તો આ સૂરજ વાહે દેખાતું નથી ગાઈસ, આમ રાખીને તો સારું દેખાય, નકર નહીં દેખાય. તો હાલો ભાર્ગવભાઈના ઘરે જવું છે મારે. હમણાં છે ને લોગમાં કંઈ મેળ જ નથી આવતો ગાઈસ, હાવ કયો ને તો હાવ મજા જ નથી આવતી. તો હમણાં બે દી જામનગર ગયો હતો ને તો ત્યાં હાવ મૂળ મેળ જ ના આવે, કીમાય કર્યું. પછી હું હાલો ઘેરે જાઉં, કંઈક વળી કંઈક શૂટ બૂટ એ કંઈ બ્લોગ ચાલુ કરી હું વળી. હવે જો મહાણ અમારું જો આ એક સાઈડનું થઈ ગયું હે. ઘડિયાજી કામ ચાલુ કરે, જી કામ ચાલુ છે ઘડિયાભાઈનું. વાગી ગયા 3:30. ગાઈસ, તો ભાર્ગવભાઈના ઘેરેથી આપણે રખડતા રખડતા આપણે એની વાડીએ બાગ જ્યારે એની વાડીએ આવી ગયા ભાર્ગવભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને?
અને આ દાણા નામી થઈ ગયા, તમે જોઈ લ્યો આ દાણા એના ભાર્ગવભાઈના ભારી વડા થઈ ગયા ગાઈસ. અહીંયા આપણે નેદવા આવ્યા હતા, આ સાઈડ આપણે નેદવા આવ્યા હતા. પછી ભાર્ગવભાઈ ને પપ્પા દવા છાંટતા તદી આપણે અહીંયા આવ્યા હતા. આ અહીંયા આ જૂનવાળી થઈ ગઈ લોકેશન.
ગાઈસ, 15 दिन में करोड़पति।
15 દી में कैसे કરોડપતિ?
देख, एक करोड़ों का माल खड़ा है।
હા ગાઈસ, જો પુષ્પાનું ઓલું આવે ને મુર્ગન કો.
મુર્ગન
ભાર્ગવભાઈ, તમને ડાયલોગ બોલતા આવડે છે?
કયો?
હા, એ
હા,
ડાયલોગ બોલતા આવડે તમને?
કયો ડેલો?
આમાં કયો ડાયલોગ હોય?
કીમાં?
ઓલો માલનું કે ને આમાં એમ કે આ ઓલો કયો માલ કે મેં હજી હમણાં રીલ મોકલી.
ઓલો ટન વાળો.
હા, 1.5 કરોડ કા માલ હે, 1.5 કરોડ કા.
એક ટન का 1.5 करोड़। क्या मजाक कर रहा है पुष्पा।
ठीक है, क्या मजाक कर रहा है પુષ્પા?
તો ગાઈસ, ધાણા નામી થઈ ગયા, જોઈ લ્યો તમે. આ સ્લો બાજુમાં દેખાડું. જા રહ્યા દાણા, એમ તો નામી થઈ ગયા.
બસ દાણા ચડી ગયા.
દાણા થઈ ગયા એમ. અને ગાઈસ, જો ઓલી સાઈડ મસરી કાકાની જીરું એનું નેદે છે, તો આપણે અહીંયા ચક્કર મારવા જવાની.
ગાઈસ, હવે ને
જો ઓલે ઉની કરાજી છે, તો આપણે અહીંયા ચક્કર મારવા જવાની છે.
આમ હોય
બ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે.
દાણા ભાંગ જામાં.
ગાઈસ, આના દાણા ભાંગી જાય, જોઈ લ્યો.
ગાઈસ, પછી એમ નાખો તો લઈ જતા. શું હે?
મેથી.
મેથી.
મેથી નામ છે.
આના ફૂલ બતાવું છે.
હાલો ભાઈ, નેદવામાં ધ્યાન રાખજો ભાઈ. હવે જાય, આવજો કાકા તાતા. તો ગાઈસ, નીકળી ગયા અમે હવે. એ કાકો કે જીરા પત્તર ખાન નાખ્યા. ગાઈસ, અહીંયા બાજુમાં કુવાનું કામ આલે ને, જરાક દેખાડી તમને. જા અહીંયા યાર, બોર હાલે કામ. ગાઈસ, એ ભાઈમાં એવું હોય કે અંદર હે ને કુવાનું કામ હજી કામ ચાલુ હોય ને અંદર હે ને બોરનું કામ ચાલુ હોય, એટલે એના ધુવાડો ઉડે ને, જે બોર થાય એનો ધુવાડો ઉડે, એ હે ને દેખાય નહીં એમ. એટલે જરા કોશિશ કરી દેખાવામાં, દેખાણું નહીં સારું, પણ નીકળી ગયા. આ તે હવે જાય હવે.
બધાને ખબર હોય કે કામ સમજાણો.
હા. ગાઈસ, જો ગલુડિયા હે, એક બે નહીં, ચાર ને ત્રણ ઘણા હે, પાંચ છ હે. યા અહીંયા
ચાર ગાઈસ, ચાર પાંચ.
એક અહીંયા આ રહ્યો છે ગાઈસ. ગલો ગલો ગલો, આવો આવો, ગલો ગલો
गाइस वहाँ है गाइस, देख देख, उधर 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 देखा, उधर देखा।
ગલો ગલો ગલો. जो एक दो, ये दो तीन इधर है,
मेड़िया मेड़िया
एक इधर है।
कितना गलुड़िया है, कितना गलुड़िया है इधर।
ગેલું ટબુલું, એ કાઢ કાઢ, કાઢો કાઢો.
खोल दे खोल दे खोल दे खोल दे छोरा।
એ
हाँ भैया खोल दे।
ગાઈસ, એની માં આવી ગઈ જો અહીંયા.
ગાઈસ, માં ખડે ને પેલા નીકળી
હા, એની માં ગાઈસ જો આવી પાછળ જ આવી ગઈ. જો ધોળું એક અહીંયા હે, બે કાળા હે અને બે વાં કેટલા ગાઈસ વાંય હે ઘણા.
ગલુડિયા મસ્ત black and white guys, black and white.
હરખી સાફ કરે ગાડી. જો આ ઈ જો અહીંયા થૂકું વાળું ભર્યું બધું. હરખી સાફ કરાય એમ.
મારા એને લાગી જાય.
ગાડી ક્યાંક રડો મની.
શું કર ધવલાઈ હે ધવલા?
તારે કરવું તો આવીશ.
હાલ હાલ હાલ, ઝટકો ઝટકો.
નીતિનભાઈ, તું ક્યાંક બેસ જા, હું આવીશ.
ના ભાઈ, આમાં જાઉં. હા, ઘરે હવે.
कुछ नहीं लिखा गाइस, मैंने कुछ नहीं लिखा।
गाइस, कुछ तो इधर लिखा है, બાર ગાવ કઈ ગયે કામ કરને તારું. હા, મુજે પાછું. હાલ બંધ કર. જૂની વાય એટલે જૂનો કોઠો કહેવાય. અહીંયા જોઈ શકો તમે અંદર. ઓ ગાઈસ, અંદર તો કંઈ નથી, જરાક જ છે આ. પણ ગાઈસ, આ બહુ જૂનવાણી છે હાવ. જો આ જૂનવાણી બહુ કોઠો છે. અને ગાઈસ, બીજી એક વાય હતી, એ ઓલી સાઈડ છે, આમ ઓલી સાઈડ છે.
તળાવ તો દેખાડ, તળાવ.
અને આ કવડો આમ ગાઈસ, અમે ગામનું મોટું તળાવ.
સમજો, આમથી ના પાણી.
જો ગાઈસ, અહીંથી બહુ મોટું તળાવ હે, ઊંડું એટલું હે ગાઈસ. તમને આ વિડીયોમાં એમ લાગતું હે, પણ તળાવ બહુ ઊંડું. જો અહીંથી
તળાવ નથી, ડેમ.
હા, એ તળાવ કંઈક ડેમ કે હાલ છે. દી હાથમાં ગયો ગાઈસ. હવે
આ હું તને
ગાઈસ, આ ડેમ છે ને બહુ જૂનવાળી, આ જૂનવાળી ડેમ છે અમારે. જો આ જે છે ને
જો અહીંથી ગાઈસ, અહીંથી જો જ્યાં પુલિયું ભરાઈ જાય ને પછી અહીંથી આમ નીચેથી હેઠેથી પુલિયું હોય ને
અહીંથી ગાઈસ જો પાણી વહી જાય. આખો આ ડેમ ગેસ જો ભરાઈ જાય ને એટલે અહીંથી પાણી ને બરોબર અહીંથી ઉતરે અહીંયા પાણી.
જો આમાં ચડી જાય, જો આ પુલિયામાં ગાઈસ ચડી જાય તો નીચેથી લે, નીચેથી.
પછી સામે કાંઠે વહી જાય ઓલી સાઈડ. હા, નીચેથી જાય.
જો અહીંથી આમને આવે, આ પુલિયામાંથી આમને આવે, નીચે વહી જાય, પછી નીચેથી હેઠેથી થઈને હું વહી જાય.
અહીંથી વહી જાય, જો પાણી બધું અહીંથી નીકળે ગેસ.
ગોખામાંથી વાંથી ના આવે, વાંથી ના આવે ને અહીં નીકળે.
જો આ ગોખામાં માંથી નીક આવે અને ડાયરેક્ટ અહીંયા ગેસ આમ આવી જાય આ ડેમમાં. અહીંથી દેખાય ગેસ, જોયા રહ્યા બે ગોખા એમાંથી. અને ગાસ અને જૂનવાળી વાય આપણે અહીંયા આવી ગયા. અહીં બહુ જૂનવાળી વાય છે ગેસ, આ અમારે ગામમાં જ છે, ખૂણામાં છે. આવ પાછી વાય બાંધેલે કમ્પ્લેટ અંદર.
બાંધેલી છે પાછી, આમાં તો પાણી છે,
ઓ ગેસ, પાણી બહુ ભર્યું અંદર,
કચરો ને પાણી. વેસ્ટ જંગલ. ચલા इसकी 24 કલાક બીતા ન चाहिए.
હા, આડિયો વિચારો ભાર્ગવભાઈ, આડિયો વિચારો, 24 કલાક કેમ વિતાવવામાં.
જા બીજું તળાવ ભાઈ, ઈ જ તળાવ હે, ત્યાંથી નીનું પાણી એટલે
હા, અહીંથી એ તરફ આવે જો.
પછી આ બધું પાણી અમારા ઓલી વાડી વાળા છે યાર, બાવળે બાવળે શું છે?
હાલો ગાઈસ, હજી આપણે ઓલી સાઈડ જઈએ, આ બાવળે ને ઓલી સાઈડ જઈએ, મસ્ત વ્યૂ આવશે. તો ગાઈસ, અને આવી ગયા આપણે આ ખુલ્લા મેદાનમાં. માંથી બાવળે મેં તમને કીધું, જો માંથી આપણે વાં હતા, અહીંયાથી આપણે આવી ગયા. અને આ તળાવ તમે જોઈ લો ગાઈસ, હાંડિયા બૂટ તરાવે જો અમારો.
તળાવ નથી, ડેમ હે કાકા.
હા, ડેમ.
હા.
વિડીયો પથારી ફેરો મારી જરાક.
પણ ડેમ હે, તળાવ થોડું આને કહેવાય.
જોતા.
તળાવ તો આપણો વાં હે, સમાજ પાસે ઈ તળાવ હે. આ તો ડેમ હે કાકા, જોજો એવડો મોટો ડેમ.
વ્યૂ ભારી આવે છે.
Sunset view guys.
જો ગાઈસ, અહીં ચોકડી પેલા ગાળતા જો આ એની હે, જો આ ચોકડી.
રાહત કામ હાલતું.
રાહત કામ હાલતું એમ.
ઉનાળામાં રાહત કામ હાલતો સરકાર દ્વારા પૈસા મળે રાહત. જેની વધારે ચોકડી હોય એમાં હોય એમ હોય કે
એમ ના હોય, જેની આ ચોકડી ઊંડી હોય ને ગાઈસ, એમ હોય કે આ જેને ચોકડી ઊંડી છે એનું હોય જો.
એનું શું હોય તમને?
એના પૈસા આપે એમ, જેની જીમ વધારે ઊંડી થાય એમ વધારે પૈસા મળે.
હા.
જો આ કેમ હે ચોરસ, એમ બધી ચોરસ ચોરસ છે.
ચોખવટ કરતો છે.
અને ખાડો ક્યાં કોઈ જોઈ જોવા જાવ હવે.
આમાંથી કોઈ કે ધૂળ કાઢેલી સાલા. ડિટેક્ટિવ ડિટેક્ટિવ ગાઈસ, किसने किया ये सब? कुछ तो गड़बड़ है દયા.
અહીંયા કંઈક છે ને ખાડો કરી ગયો.
એ પાછી જેસીબી. હા, દાળમાં મંદિર કે હેતલી દાદા છે, હેતલી દાદા ગાઈસ.
ગાઈસ, જો અહીંયા અમારે ખેતર દાદા મંદિર એનું, જો આ મંદિર.
અહીંથી આવે સનસેટ નો મસ્ત.
બસ ગામમાંથી રખડી વાટકીને આવી ગયા આપણે હવે ઘેરે, અભયભાઈના ઘેરે. હું હજી મારા ઘેરે ગયો તો પાછો આવતો રહ્યો. અને હવે આપણે એને વિડીયોને એન્ડ કરી. વિડીયો જો તમે નવા હો તો વિડીયો કરો લાઈક, સબસ્ક્રાઈબ, શેર. મળીએ આપણે નવા વ્લોગ સાથે. અને સબસ્ક્રાઈબ કરો યાર, નવા માણસો આવતો કે સબસ્ક્રાઈબ નથી કરતા, જલ્દી સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે નવા વ્લોગ સાથે.